આનંદપુરા સોલૈયા ખાતે નવીન ગોડાઉનના ઉદ્ઘાટનનો કાર્યક્રમ યોજાયો. ગુરુવારે માણસા તાલુકાના આનંદપુરા સોલૈયા ગામે નવીન ગોડાઉનનું ઉદ્ઘાટન દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરીના હસ્તે કરાયું. નવીન ગોડાઉન બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા 5 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે, જે રકમમાંથી બનેલ નવીન ગોડાઉનનું ઉદ્ઘાટન કરાયું. ત્યારબાદ તમામ મહાનુભાવોનું સન્માન કરાયું. આ પ્રસંગે દૂધસાગર ડેરીના ચેરમેને રાજ્ય સરકાર દ્વારા પશુપાલકો માટે અમલમાં મૂકેલ યોજનાઓ, વિવિધ સહાયો અંગે વાત કરી. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, દૂધસાગર ડેરીના ડિરેક્ટર કનુભાઈ ચૌધરી, યોગેશભાઈ પટેલ, એપીએમસી ચેરમેન માધવલાલ પટેલ, જિલ્લા સદસ્ય પલકેશભાઈ ચૌધરી, તાલુકા સદસ્ય ભરતભાઈ ચૌધરી, એમઆઈડીએફટી ડિરેક્ટર નારાયણભાઈ ચૌધરી, સોલઈ દૂધસાગર ડેરી માજી પ્રમુખ સુનિલભાઈ ચૌધરી, ગામના સરપંચ તથા પંચાયતના સભ્ય, આગેવાનો તથા મોટી સંખ્યામાં મહિલાઓ અને પશુપાલકો હાજર રહ્યા હતા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.